Good morning.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ.
ક્યાં જવાનું છે?
ચોટીલા.
બને રહીજો.
તો રામ રામ, જય માતાજી બધાયને. આજ છે ઉત્તરાયણ ને હું ને મારા ભાઈ બન બધા જ આવી છીએ ચોટીલા. તો મિત્રો, અનિલભાઈ 20 કિલોમીટર ગાડી હાંકી છે અને હવે આશુભાઈ લે છે ગાડી હાંકવા. અનિલભાઈની બકરી શોર્ટ થઈ ગઈ. કેમ છે અનિલભાઈ, કેવી ટાઈટ છે?
આ વળતા નીચે આંગળા.
સવારના 5 વાગે ઉપડી ગયા છીએ. મિત્રો, ઉગી ગયા ચોટીલા. માથે ડુંગરમાં ચડીને દર્શન કરાવી. અનિલભાઈ, જય માતાજી.
જય માતાજી.
આ બધા હેલા જાય, અમે હેલા જવી. મિત્રો, બહુ પબ્લિક છે, અમે હવે ચડવી છે. આશુભાઈ ચડવા મીના. Nice view guys. તો મિત્રો, જોઈ શકો હો તમે ચોટીલાનો વ્યૂ. ભાઈ નથી હરખો આવ્યો. અનિલભાઈ.
જય માતાજી.
તું એને સરખો આવ્યો. જય ચામુંડમાં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો. અનિલભાઈ.
જય માતાજી.
મધરો મધરો પવન આવે છે. આ ભાઈ, ઓય, શું કરે?
જય હો. તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા અને હવે અમે ગામ તરફ નીકળવી. આશુભાઈ,
હા.
હવે ગામ તરફ નીકળવી.
હા, હવે નીકળ.
જય માતાજી, બાય બાય. સવારનો વ્યૂ, 7 વાગ્યાનો. તો મિત્રો, નીચે ઉતરી ગયા, પબ્લિક બહુ છે. જો તમારે આજ આવવું હોય, બોલો.
બોલીએ ચામુંડા માત કી
જય. કોઈ બોલે કે ન બોલે, આપણે બોલવાનું. મિત્રો, અમે તો સેલ્ફી વિડીયો લેવી છે, હું બે ભાઈઓ. અને આ છે સામાન હાસવે ભાઈ અનિલભાઈ. એક મજા આવે અનિલભાઈ. મારો કોટ, આશુભાઈનો કોટ, લુંગી, શ્રીફળ બધું. કેવી સાઈડ હે મિત્ર? જય બાબા કી જય. આવી કમલાપુર. ગાડી અનિલભાઈ ડ્રાઈવ કરે છે.
અનિલભાઈ ડ્રાઈવ કરે હે, પણ એને હાંકવા નથી દેવાની.
સાઈડમાં અનિલભાઈ હાંકી લીધી. હવે દિવસ થઈ ગયો, હવે અમે હાંકી લઈશું. મિત્રો, પાછા એક બીજા મંદિરે આવી ગયા છીએ, હું, અનિલભાઈ, આશીષભાઈ. મને એવું લાગ્યું તમને દર્શન કરાવી દઉં. હર હર મહાદેવ. 2x. જય બજરંગબલી, જય જલારામ બાપા, જય શ્રી રામ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી સતીમાં, જય શ્રી ગણેશ. તો મિત્રો, દર્શન કરી લીધા છે તમે બધાએ. મિત્રો, મંદિર એટલે મંદિરો. થોડુંક થોડુંક કાગળ જેવું છે. કાંઈ નહીં ભાઈ, ખોડિયારમાં કાગોળ કાગોળ છે. અહીંયા છે હાઈવે રોડ જ. આ ઝૂમ તો નહીં લાગે, ઝૂમ તો નહીં લાગે. હા, Chotila Rajkot highway, photo shooting location જો. જય શ્રી રામ જાનકી બેઠે મેરે સીને મેં.
મિત્રો, બહુ ઉતાર્યા હો વિડિયા, ખંડરે ઉતાર્યા, ફોટા પડ્યા. આને આને બહુ ફોટા પાડવાના. અને આ હે ને, અમે એક બે ગામ વીટ્યા, પતંગો બહુ ઓછી સગે, એક થી બે પતંગો સગે. અનિલભાઈ,
અત્યારે હે ને કોઈને પતંગ સગાવવામાં રસ નથી, બધાને રખડવું છે.
રખડવું નથી, કામ કમાય જ લેવું બધાય.
હવે પેલા જેવો તહેવાર રહ્યો નથી.
वो तो हमारे जमाने में हम 5-5 बजे उठ के पतंग।
અનિલભાઈ એમ કેતા હતા, ઉડે તો હા, નકર બાવળિયામાં ઘા.
હા ઓ હા, કાયદેસર ઉડે તો જ હા.
હો.
અને પતંગ પતંગ કાક સગવો, 10 વાગ્યા હવે તો સગવાય નહીં. તો મિત્રો, અનિલભાઈ ને દિલીપભાઈ આવી ગયા છે બપોરા કરીને.
ના ના, અનિલ ના મફત.
અનિલભાઈ, શું ખાધું?
ભજીયા ગરમા ગરમ.
ભજીયા ખાધા, ભજીયા ખાધા, ભજીયા. તો મિત્રો, હવે પતંગ સગાવીશું અને મોજ કરીશું. તમે પતંગ સગવો ઓણ કાંઈ પતંગ.
હવે બાફ્યો બાફ્યો.
વરહો વરહે ઘટતું જાય છે. હવે કાંઈક પતંગ પતંગ સગવો. અનિલભાઈ, શું કહેશો તમે આ બધા?
મોજ કરવાની હોય આજ તો ભાઈ.
રખડવાનું ઓછું રાખો. તો મિત્રો, મુકેશભાઈ બનાવે છે વિડીયો, નવી એક ચેનલ બનાવી, લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરજો. આ છે વાહ ગાંજીભાઈ, વાહ. આમ હોય સગે સગે યાર. પતંગ તો સગે હો ભાઈ ભાઈ, જોઈ એવી નહીં પણ સગે. હાલો શેવડી ખાવા આપ. તો કાનાભાઈ કાનો બાંધે છે, કાકાય કાનો બાંધે છે. કેમ છે ભાઈ અંકિત?
સારું.
આનંદ મંગલ?
આનંદ.
કઈ વાંધો ને. હાલો, સગાવાની છે ને હવે પતંગ. ક્યાં પદુભાઈ અત્યાર સુધી ખોવાઈ ગયા હતા?
ઘરે હતા હો.
અરે એમ?
હા.
કેવી પતંગ સગાવી?
અરે, તોડી નાખી.
વાહ ભાઈ વાહ.
એક વાર આ બાજુ દેખાડી દ્યો.
જોઈ લો મિત્રો, આમ જો કિશનભાઈ કાપવા મીણ્યા છે, મને દેખાતું નથી એકચ્યુઅલીમાં કિશનભાઈ. હા, ખે ખે કિશા ખે. કિશનભાઈ મોટી જંગ જીતી લીધી છે પદાભાઈ. તો દિલીપ ડોન ને બધા પતંગ સગાવે છે અને અમે જોવી છે, આ ઘૂંસળા કરે, અમે કાઢવી છે. હું હાલે ભાઈ? હે રામ, લાવો એક માવો. આ મીઠી સોપારી, મીઠી સોપારી હળગાવી નાખજો ને. શું કરો હો આ? ભાઈ, વાતમાં ધ્યાન જો. શું કરો છો તમે? તું ઘૂંસવાઈ ગયો. યસ. તો મિત્રો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, વિડીયો જોવો, ન જોતા હોય તો ન જોતા હોય એને દેખાડો. Bye bye, tata, see you, like, comment, share, subscribe.
करो चैनल को
બાય. હવે કઈ કહેવાનું ભાઈ? ઓ, કઈ કહેવાનું? બાય કઈ બધા.
Bye bye.